આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા દ્વારા ગયા વર્ષે પાંચસો ને બાવન જુનિયર ક્લાર્કની નિમણૂક કરવામાં આવી. તેમાંથી પંચોતેર જેટલા ઉમેદવારો અન્ય જગ્યાએ નોકરી કરતા હોય, પાંચ ઉમેદવારોના રાજીનામા આપ્યા હોય, ત્યારે કુલ એંસી જગ્યાઓ છેલ્લા એક વર્ષથી ખાલી પડી છે. આ બાબતે અઢળક વખત વીએમસી એટલે કે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટી અધિકારી, કમિશનર, ડેપ્યુટી કમિશનર, મેયર ઉપરાંત મુખ્યમંત્રી સુધી પણ આ જગ્યાએ ઉમેદવારોની ત્વરિત નિમણૂક કરવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ વીએમસી દ્વારા હજી સુધી નિમણૂક અપાઈ નથી. આ પ્રક્રિયાને એક વર્ષથી વધારાનો સમય વીતી ગયો છતાં આજ દિન સુધી પ્રતીક્ષા કરવામાં આવી રહી છે. પ્રતીક્ષા યાદીની ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવ્યો હોય, સત્વરે ઉપરોક્ત જે જાહેરાત કરવામાં આવી તે પ્રતીક્ષા યાદીમાં સમાવિષ્ટ ઉમેદવારોની નિમણૂક કરવામાં આવે, એંસીથી વધારે બેરોજગાર યુવાનોને સરકારી નોકરી મળી શકે, હોળી પહેલા તેના પરિવારમાં ખુશીના દીવડા થાય, જેને લઈને જ આજે ડેપ્યુટી કમિશનર વીએમ રાજપૂત વહીવટીદારને રજૂઆત કરવામાં આવી છે. ડેપ્યુટી કમિશનરે વીએમ રાજપૂતે આ અંગે બાહેધરી પણ આપી છે કે પંદરથી વીસ દિવસમાં નિમણૂક પત્ર આપી દેવામાં આવશે. તેવી બાહેધરી આપતા જ અરજદારોની હવે ક્યારે નિમણૂક થાય છે અને ક્યારે પત્ર મળે છે તે જોવું રહ્યું.
તેમ છતાં હજી સુધી નિમણૂક પત્ર આપવામાં આવેલ નથી સાહેબ.
નહીં, હું આપની રજૂઆત મેં સાંભળી લીધી, પણ હવે તમારે એટલો રાહ નહીં જોવી પડે. ટૂંક સમયમાં તમને મળી જશે.
નિમણૂક પત્ર આપવામાં નથી આવ્યા ત્યારે નિમણૂક પત્રની માંગ તાત્કાલિક આપવાની માંગ સાથે તેઓ અહીં પહોંચ્યા. તાત્કાલિક ધોરણે આપવામાં આવે તેની સાથે માંગ સાથે
શું કહેશો? તૈયારી છે તે દર્શાવી છે. કેમેરામેન ખાની સાથે
ચાલક જગ્યાઓ છે તેની ભરતી પ્રક્રિયા જલ્દીથી જલ્દી પૂર્ણ થાય અને જે એંસી ઉમેદવારો છે તેઓ Vadodara મહાનગર સેવા સદનની કચેરીએ આવી પહોંચ્યા છે અને તેમને બે હજાર ત્રેવીસમાં જે એંસી જગ્યાઓ Vadodara મહાનગર સેવા સદનમાં
છેલ્લા એક વર્ષથી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, અમારી ભરતી અટકેલી છે. આ બાબતે અમે મુખ્યમંત્રી સાહેબ સુધી રજૂઆત કરી છે. એમનો લેખિત આદેશ હોવા છતાં પણ અમારી પ્રોસેસ અટકેલી છે. અને અહીં વહીવટી અધિકારી સાહેબને કે ટેલિફોનિક જાણ કરી કે પૂછીએ તો એમ કહે છે કે પંદર દિવસમાં ટૂંક સમયમાં આવી જશે. છેલ્લા પાંચ મહિનાથી અમે આ જ જવાબ સાંભળીએ છીએ.
શું હવે તમે મુખ્યમંત્રીને રજૂઆત પણ કરી ચૂક્યા છો, મુખ્યમંત્રીએ પત્ર પણ લખ્યો, તેમ છતાં પણ નથી.
હા,
શું માનો છો, હવે શું કરશો હવે આગળ તમારું?
ના છૂટકે અમારે પાછું સીએમ ઓફિસ સાહેબ, સીએમ સરને રૂબરૂ રજૂ રજૂઆત કરવા જવું પડશે અથવા તો નામદાર હાઈકોર્ટનો સહારો લેવો પડશે.
સાહેબ, છેલ્લા એક વર્ષથી જેટલા પણ એંસી જેટલા બેરોજગાર યુવાનો છે ને, એ આર્થિક અને માનસિક રીતે ભાગી પડ્યા છે એમ. અહીંયા મેં ખુદ પંદર વાર ધક્કા ખાધા છે. ગાંધીનગરથી હું ખુદ પંદર વાર અહીંયા આવ્યો છું સાહેબ.
પગના તળિયા ઘસાઈ ગયા સાહેબ, એટલી તકલીફ પડે છે. બધા છોકરાઓ અત્યારે એવું છે સાહેબ, બધા બેરોજગાર છે.
અમે સાહેબ ચારસો ચારસો કિલોમીટર દૂરથી આવી.
આ સાહેબ બનાસકાંઠાથી આવ્યા, બધા દૂર દૂરથી આવ્યા છે સાહેબ. અમારી એટલી જ માંગણી છે કે નિમણૂક પત્ર બધાને આપવામાં આવે, કારણ કે ફાયરની ભરતી હતી તો એમને બે દિવસમાં નિમણૂક પત્ર આપી દીધા, એન્જિનિયરના તો પંદર દિવસમાં. તો અમારા છે દિવાળીના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયેલા છે, હજી સુધી પાંચ સાડા પાંચ મહિના થઈ ગયા, પણ હજી સુધી સાહેબ નિમણૂક પત્ર નથી આપતા. એમ વહીવટી અધિકારી ગોળ ગોળ જવાબ આપે છે કે ભાઈ આવી જશે, ટૂંક સમયમાં આવી જશે, પણ સાહેબ ટૂંક સમય એમનો પત્તો જ નથી હજી.
હા, નમસ્કાર. આટલા દિવસ અમે પ્રેમથી સાહેબને નિમણૂક પત્ર આપ- અ, આપવા માટેની અ, આંદોલન અ, માટેની કંઈ વાત નથી કરી, પણ હવે અમે અ, અમારી આતુરતાનો અંત આવી ગયો છે અને હવે અમે આંદોલનની અ, તૈયારીઓ જ કરીશું. અને હવે અમને અમે જેટલી વખત આવીએ એટલી વખત અમને સફિશિયન્ટ જવાબ આપવામાં નથી આવતો. ટૂંક સમયમાં તમને આપી દઈશું, ટૂંક સમયમાં આપી દઈશું એવું ટેલિફોનિક વાતચીત, અને ડેપ્યુટી કમિશનર સાહેબને બી અમને મળવા નથી દેતા. કમિશનર સાહેબ રજા ઉપર છે અને ડેપ્યુટી કમિશનર સાહેબ પણ રજા ઉપર છે એવું જ અમને વારંવાર જણાવવામાં જણાવવામાં આવે છે. હવે આજે જઈએ છીએ અમે અને આજે અમે અ, આ અ, ભરતી માટે નિમણૂક પત્ર માટે અ, આખરી અંત લાવીશું.
હવે શું માનો છો? હવે જો આજે તમે રજૂઆત કરશો શાંતિપૂર્ણ, હવે નહીં કરે તો શું?
હવે નહીં કરીએ તો અમે આંદોલન ઉપર ઉતરી આવીશું.
જુનિયર ક્લાર્કની પરીક્ષા હતી, જેનું પ્રતીક્ષા યાદી બહાર પાડવામાં આવી ઓક્ટોબરમાં અને નવેમ્બર બે હજાર ચોવીસના અમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યા અને ત્યારબાદ છેક એકત્રીસ જાન્યુઆરીના રોજ ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું અને આજ દિન સુધી નિમણૂક પત્ર આપવામાં આવેલ નથી. અને આગળ નિમણૂક પત્ર ન આપવામાં આવે તો થોડી વધારે સંખ્યામાં આંદોલન યા તો પછી અમે સીએમ ઓફિસમાં ફરીવાર એક રૂબરૂ રજૂઆત કરવા જઈશું કે અમે બેરોજગારો છીએ કે અમને રોજગાર આપવામાં આવે અને અમારા ઘરે ખુશીના દીવડા થાય કે જેના લીધે અમે આગળ વધી શકીએ જીવનમાં.
હા, કેટલા યુવાનો છો તમે લોકો, કેટલા લોકો છો આશરે અને ક્યાં ક્યાંથી આવો છો?
અમે અત્યારે તો પંદરેક જણ છે આશરે અને બધા દૂર દૂરથી આવેલા છે Gujarat માં. અમુક રાજકોટથી છે, જુનાગઢથી છે, વડનગરથી છે, ગોધરાથી છે, ગાંધીનગરથી છે, આ બાજુ સુરત બાજુથી પણ આવેલ છે. તો દૂરથી આવેલાને એક નિર્ણય આપી અને નિમણૂક પત્ર ક્યારે આપવામાં આવશે એનું એક ખાતરી આપવામાં આવે તો સારું રહે એમ.
હવે શું છેલ્લું શું નિર્ણય રહેશે આપણો આખરી?
આખરી નિર્ણયમાં તો અત્યારે અમે મળીશું અને રજૂઆત કરીશું, એમનો શું જવાબ આવે છે એના ઉપર ડિપેન્ડ રહેશે, પણ આશા છે કે અમને ત્વરિત નિમણૂક પત્ર આપી દેવામાં આવશે.
અમને અત્યારે એક જ માંગણી છે કે અમને ત્વરિત નિમણૂક પત્ર આપે અને હવે જે દસ પંદર દિવસની જે સ્કીમ છે એ હવે ના આપે.